આજે પરમ પૂજ્ય ગાંધી બાપુના નિર્વાણ દિવસે ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આજે ગાંધી બાપુ ગાંધી ચિત્ત માર્ગ ઉપર લડતા હતા અને દેશને આઝાદ કરવામાં આવ્યો હતો, ત્યારે અમે એમના પગલે આજે ચાર દિવસથી સાબર સ્ટેડિયમના કામદારોને છૂટા કરી દેવામાં આવ્યા છે. તો આજે ચાર ચાર દિવસ થયા છે આ કામદારોને છૂટા કરી દેવામાં આવ્યા, તો એમ છતાંય પરત લેવામાં નથી આવ્યા. ગુજરાતના હજારો કામદારોના પ્રાણ પ્રશ્નોને લઈ કરાર આધારિત નગરપાલિકા, મહાનગરપાલિકા, ગ્રામ પંચાયત, તમામ સરકારી કચેરીઓમાં એજન્સી દ્વારા કામદારોને ભરપૂર શોષણ કરી રહ્યા છે એજન્સીઓ દ્વારા. ત્યારે હું લાલજી ભગત માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરી રહ્યો છે કે જેમ ગાંધી બાપુએ દાંડી કૂચ કરી હતી એ રીતના હું માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ કરતો કરતો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને વિનંતી કરું છું કે ગુજરાતની અંદર આપ તો ગુજરાતના છો અને ગુજરાતના જનતાને ઉપર અત્યાચાર, અન્યાય દિવસે ને દિવસે થઈ રહ્યો છે, તો હું વિનંતી કરવા માટે જઈ રહ્યો છું, દંડવત પ્રણામ યાત્રા કરવા જઈ રહ્યો છું કે મોદી સાહેબ થોડું વિચારી અને ગુજરાતની જનતાને જે અન્યાય થઈ રહ્યો છે સફાઈ કામદારોને, એ લોકોને ન્યાય આપો. આઉટસોર્સિંગ રદ કરી અને જે સરકાર એજન્સીને પગાર ચૂકવવામાં આવે છે એ જ પગાર સીધો કામદારને મળવો જોઈએ એવી સરકારશ્રીને વિનંતી કરવા માટે અપીલ કરું છું. અને હું ગુજરાતની ધર્મપ્રેમી જનતાને અપીલ કરું છું કે તારીખ દસ બે બે હજાર પચીસના રોજ ગુજરાતના તમામ સફાઈ કામદારો સફાઈ બંધના આંદોલનમાં જોડાવાના છે. દસ તારીખે ઝાડુ મૂકવાના છે. તો સરકારશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક આ સફાઈ કામદારોના પ્રશ્નો હલ કરો અને ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આવા એજન્સીઓ આવા સફાઈ કામદારોને છૂટા કરી દેવામાં આવે છે. આજે ચાર ચાર દિવસથી હડતાલ ઉપર બેઠા છે ગાંધી ચિત્ત માર્ગે, પરંતુ આ તંત્રનું અને એજન્સીનું પેટનું પાણી પણ હલતું નથી. તો આવી ઘટના ગુજરાતના કામદારોની થઈ રહી છે, તેના માટે દંડવત યાત્રા છે અને તેના માટે તારીખ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત બંધનું એલાન છે. તો દરેકે સફાઈ કામદારો દસ તારીખે ઝાડુ મૂકી દેવાનું છે. જય ભીમ, જય વાલ્મીકી.